ચાલો, એક આજે વાત કરવી છે મારે, આ વાર્તા નથી કરવી, પણ આજે જે વાત કરવી છે એ હકીકતમાં બનેલી વાત છે, ક્યાંય કોઈ કાલ્પનિક વાત નથી, વાસ્તવિક વાત છે. તો સીધા ટટાર થઈ જાઓ. અને આજે પણ હું તમને પ્રશ્ન પૂછીશ, એનો જવાબ તમારી પાસે આવતા બુધવારે માગીશ. છો ને તૈયાર બધાય? પ્રયત્ન કરશો? મહેનત કરશો? તો સાંભળો, આપણી બાજુનો રાજ્ય, આપણા ગુજરાતની બાજુનું રાજ્ય એટલે રાજસ્થાન, આ બધા જાણો છો. અને રાજસ્થાનમાંથી એક છોકરી પણ આપણે અહીંયા ભણે છે, આઠમામાં દિવ્યા છે, અને પહેલા ધોરણમાં શું નામ છે હું ભૂલી ગયો, હા એ કોમલ છે. તો એ રાજસ્થાનની છે. તો રાજસ્થાન આવી રહી આપણા ગુજરાતનો નાતો તો વર્ષો જૂનો છે. શું કામ? અહીંયા કોઈ પણ કથાનું આયોજન હોય છોકરાઓ, મોટી મોટી મોરારી બાપુ હોય, જિજ્ઞેશ દાદા હોય, બીજા કથાકારો હોય અને આયોજન હોય ને, તો રસોઈયા, લાખો માણસોને રસોઈયા કોણ જમાડે? તો કે રાજસ્થાનના રસોઈયા હોય. રાજસ્થાનની રસોઈ વખણાય. બીજું રાજસ્થાનનું શું વખણાય? તો કે રાજસ્થાનનું રણ વખણાય. ત્રીજું શું વખણાય? તો કે રાજસ્થાનની ઠંડી વખણાય. રણમાં ઠંડી તોડી નાખેવી. આપણે ભલે ના ગરમી પડે અત્યારે, રાજસ્થાનમાં તો ઠંડી પડે છે. બીજું શું વખણાય? રાજસ્થાનનો ઇતિહાસ વખણાય. શું વખણાય?
ઇતિહાસ.
ચોથું શું વખણાય? રાજસ્થાનના રાજા મહારાજા વખણાય. શું વખણાય? પાંચમું શું વખણાય? રાજસ્થાનના મહેલ વખણાય. શું વખણાય? અને ક્યારેય આમાંથી કોઈ રાજસ્થાન ગયું છે ફરવા માટે? તો તમે મહેલો જોયા હશે ને? હા, સારું, ચાલો આપણે એની વાત કરીએ. એક રાજસ્થાનની અંદર એક જિલ્લો અને એક એનું ગામ, આપણે જેમ ગામ છે દરેક એવી રીતે નાનકડું એવું ગામ, અને એ ગામની અંદર બધા માણસો રીએ અને એમાં એક પરિવાર રહેતો હતો. અને આ જે વાત કરું છું ને છોકરાઓ, ઈ વાત ક્યાંય ચોપડીમાં લખેલી નથી કે વાર્તા નથી, સત્ય ઘટના બનેલી છે. શું બનેલી છે? સત્ય ઘટના બનેલી છે. આ પરિવારની અંદર એક માતા રીએ, એક એના પતિ એટલે કે એ છોકરાના પિતા, એક એની બેન અને એક એનો ભાઈ. આખા ઘરનું ગુજરાન કોણ ચલાવે? તો કે માતા. શું કામ? કે એના પતિ એટલે કે આ બંને છોકરા ભાઈ બહેન હતા ને, એના પિતા છે ને ઈ ખાટલામાં હતા, પથારી વસ હતા, બીમારી હતી, એટલે એ કામ કરી શકે નહીં. અને બીજું કે એની બેન હતી ને એ અવારનવાર બીમાર થઈ જતી. એટલે અને આ છોકરો છે ને એ કોલેજમાં ભણતો. ક્યાં ભણતો? કોલેજમાં છોકરો ભણતો, બરાબર છે. હવે છોકરો કોલેજમાં ભણતો અને આ એની માતા છે એ મજૂરી કરી અને મહેનત કરીને આખા ઘરનું ગુજરાન ચલાવતી હતી હો.
આખા ઘરનું. અત્યારે તમારે એવું હશે, ઘણાને આમાં ઘરમાં એક જ જણો કે બે જ જણા કમાતા હોય ને આખું ઘર એવું હાલતું હોય, તો એવી રીતે હતું. અને એની માતા શું કરે? તો કે એનું ગામ તો નાનું, તો ત્યાં તો મજૂરી મળે નહીં, બાજુનું પગપાળા નજીકનું ગામ હોય ત્યાં હાલીને જાય અને ઈ ગામમાં એવું સરકારી કામ હાલતું અને ઈ કામમાં જે કોન્ટ્રાક્ટર હોય એને મજૂરોની જરૂર હોય, એટલે ઈ મજૂરી કામ આપે અને સવારથી સાંજ સુધી મજૂરી કરે ને સાંજે પાછા જે કઈ દાડી મળી હોય, રોજ મળ્યું હોય પાંચસો રૂપિયા રોજના કે કઈ જે નક્કી કર્યા હોય મળ્યા હોય એ લઈને ઘરે આવે અને એમાંથી કાંઈક એનું ઘરનું કરિયાણું લઈ અને પોતાનું ગુજરાન ચલાવે. આવું ઈ ઘરમાં હાલતું હતું. પણ થયું એવું છોકરાઓ, રોજ આ ઘટના બનતી હતી, એમાં રોજ મજૂરીએ જાય બધાય અને એની માતા જાય, એવી રીતે બીજા કેટલાય બધા મજૂરીએ જાય છે. પણ આ કોન્ટ્રાક્ટર શું કરતો હતો કે જે મજૂરીના પૈસા એને નક્કી કર્યા હોય, ધારો કે મજૂરીના પૈસા રોજના પાંચસો રૂપિયા એટલે કે મજૂરી નક્કી કરી હોય, તો એ શું કરે, બધાને સાડા ચારસો આપે. કેટલા બધા કામ કરતા હોય, એમાં બાયું હોય, ભાઈઓ હોય, છોકરા હોય, ઘણા બધા હોય, તો એમાંથી પચાસ પચાસ રૂપિયા કાપી લે અને સાડા ચારસો આપે. તો વિચાર કરો, એક જણાના પચાસ કાપે તો કેટલા બધા હોય, તો એમાં રૂપિયા તો જાજા જ થાય ને. અને એ બધા રૂપિયા ક્યાં? તો કે ખિસ્સામાં નાખી દે પોતે. આવું કરતો તો કોઈ બોલે નહીં. શું કામ ન બોલે? કે જી બોલે એને કોન્ટ્રાક્ટર કાઢી મૂકે કે ભાઈ તારે જા, આજથી કાલે કામે નહીં આવવાનું, અને એનો પરિવાર રખડી પડે. એ બિચારા ક્યાં જાય, એને ખવડાવે શું? એટલે કોઈ બોલે નહીં, મનમાં મનમાં પીડાયા રાખે. અને પછી એવા એકવાર એવું બન્યું કે જે આ માં હતી ને, એ માં છે ને એનાથી રહેવાનું નહીં. તો એકવાર ઘરે બધા સાંજે જમતા હતા ને, તો એને શું કર્યું, ઘરે ખાલી વાત કરી કે કોન્ટ્રાક્ટર આવું કરે છે, અમને પૂરી મજૂરી આપતો નથી અને આવી રીતે પૈસા કાપી લે છે. તો એનો છોકરો, હવે એની પતિ છે એ તો ખાટલામાં, તો એ કઈ કરી ન શકે, બેન બીમાર રહેતી એટલે એ કરી ન શકે. છોકરો કોલેજમાં ભણતો હતો, છોકરા એમ કીધું કે માં એવું કરે છે? તો કે હા. તો કે એક કામ કર, કાલે મારે તારી સાથે આવવું છે, મારે જોવું છે એ શું કરે છે. અરે ના ના દીકરા, એ તારે નથી આવવું, એ બધું આપણે જે કરી બરાબર, આ તો મેં તને ખાલી વાત કરી, બાકી આપણે ક્યાંય આપણે પડવું નથી, કારણ કે જો આપણે કાઢી મૂકશે તો આપણે આ ખાવા, આપણે જે અત્યારે રોટલા ખાય છે ને એ આપણું બંધ થશે. અરે નાના માં, હું કાંઈ નહીં કહું, મને તારા ભેગો આવવા દે. બહુ જીદ કરી છોકરાએ. અને આ સત્ય ઘટના છે મિત્રો, વાર્તા નથી, કાલ્પનિક નથી, આ સત્ય બનેલી ઘટના હું તમને કહું છું. અને પછી જ્યારે એ છોકરો એની માની સાથે બીજે દિવસે સવારે એ કોન્ટ્રાક્ટરને અહીંયા જે કામ કામનું સ્થળ હતું અહીંયા જાય છે, અને કોન્ટ્રાક્ટર ખુરશી ઉપર બેઠા હોય છે, અને છોકરો જઈને એમ કહે કે નમસ્કાર, તો કે નમસ્કાર. અને છોકરો એ પૂછે છે કે અહીંના કોન્ટ્રાક્ટર તમે જ છો? તો કે હા, હું જ છું. તો કે મેં વાત સાંભળી છે કે તમે બધાય જે આ મજૂરો છે, બિચારા ગરીબો છે અને એ મજૂરી કરે છે અહીંયા, તો એના પૈસા જે નક્કી કર્યા છે એમાંથી થોડા ઘણા પૈસા ઓછા આપો છો, આવું કરો છો? ત્યારે કોન્ટ્રાક્ટર એમ બોલ્યો કે તું કઈ કલેક્ટર છો તે હું તને જવાબ આપું? શું કોન્ટ્રાક્ટર બોલ્યો? તું કઈ કલેક્ટર છો તો હું તને જવાબ આપું? જા જા, તારા જેવા તો કેટલાય આવે, ઈ તું તારી ઘરે જા, એ જે હોય હાયલા રાખે. આવો જવાબ દીધો અને એ છોકરાને હાડો હાડ ઉતરી ગયો કે આ કલેક્ટર કોણ? હવે ભણવામાં એને સાંભળ્યું, એને બીજો પરિચય નહીં, એને એટલી ખબર કે કલેક્ટર છે એ ભણવામાં આવે કલેક્ટર શબ્દ, પણ એને ઈ નહોતી ખબર કે કલેક્ટરનો પાવર કેટલો હોય, કલેક્ટરની સત્તા કેટલી હોય, કલેક્ટરની ફરજ કેવી હોય. અને ઈ જ્યારે ઘરે આવી અને કોલેજમાં જાય એના મિત્રોને વાત કરે ને કે આ કલેક્ટર કોણ હોય, કલેક્ટર થવું હોય તો આપણે, તો બધા મિત્રો દાંત કાઢે. હવે કલેક્ટર થવું એ કઈ નાની માના ખેલ છે? અરે કલેક્ટર થવું હોય તો યુપીએસસી ની પરીક્ષા પાસ કરવી પડે, ડુંગર ચડવો પડે, એમનેમ કલેક્ટર ન થવાય. અને આપણું તો કામે નથી, આપણી પાસે છે શું કે. બધા મિત્રોએ આવું કીધું અને એને મનમાં ગાંઠ વાળી લીધી કે આજે મારી માનું અપમાન કરે, બીજી કેટલી માતાઓ મજૂરો એનું અપમાન કરે, એના લોહી પસીનાની કમાણીમાંથી એ પૈસા ઓછા આપે, આવું તો ન જ ચાલે. તો મારે કલેક્ટર તો બનવું છે. કારણ કે એ ભાઈ એમ બોલ્યો કે કલેક્ટર છો તો હું તને જવાબ આપું, તો એને એટલી તો ખબર પડી કે કલેક્ટર જો હોય તો એને સાચો જવાબ ઈ કોન્ટ્રાક્ટર આપે, બાકીનાને ન આપે. તો કે હું કલેક્ટર બની જાઉં તો પછી તો મને સાચો જવાબ દેશે ને. અને આવું નક્કી કરી અને એને એ છોકરાએ તૈયારી ચાલુ કરી. સૌથી પહેલા ઓનલાઈન ક્લાસ ચાલુ કર્યા, મોબાઈલમાં ઓનલાઈન ક્લાસ ચાલુ કર્યા. પૈસા તો હતા નહીં, ચૌદ હજાર રૂપિયા ખાલી મૂડી હતી. આખા વર્ષે એની માએ બચાવેલા પૈસા ચૌદ હજાર એટલે એની ચટણી થાય અત્યારે તો ચૌદ હજાર રૂપિયા જ ખાલી હતા. અને એમાંથી ઘરનું ગુજરાન ચલાવવું, નાની મોટી બીમારી દવાનો ખર્ચો, અને પ્લસ માથે જતા આ છોકરી છોકરાના અભ્યાસનો ખર્ચો. અને પછી છોકરાએ તો ભણવાનું ચાલુ કર્યું, પણ થયું એવું કે એમાં ચોપડા લેવા માટે, પુસ્તકો લેવા કે ઘણી બધી વસ્તુની જરૂર પડે, પૈસા પૈસા તો હતા નહીં. પછી સગા સંબંધીને થોડીક દયા આવી, એને ખબર પડી ને તો સગા બે ચાર સગા સારા હોય ને તો ઈ એના ઘરે આવીને પૈસા દઈ ગયા કે આ છોકરાને તકલીફ છે ને એને ભણવું છે તો ભલે ભણે, એની પરિસ્થિતિ ખરાબ છે, એટલે એવા સંબંધી સારા હોય એટલે એને પૈસાની થોડીક મદદ કરી. અને આ છોકરો એ ઓનલાઈન ક્લાસ કરતો કરતો, ઘરનું કામ કરતો કરતો, કોલેજ કરતો કરતો, મહેનત કરતો જાય, ભણતો જાય અને બાજુના જિલ્લામાં, જિલ્લાનું મથક હતું ન્યા ગયો અને ત્યાંથી અપડાઉન કરે રોજ બસમાં. સવારે જાય, બપોરે આવતો રહે, બપોર પછી કોલેજે જાય, સાંજે ઘરનું કામ કરે, આવી મહેનત કરે અને એ પોતાના ક્લાસ યુપીએસસી ના ચાલુ કર્યા. અને વધુ અભ્યાસ માટે એને થયું કે હવે આ જિલ્લા મથક છે એ નાનું પડશે અને હરીફાઈ જો કરવી હોય તો દિલ્હી જવું પડે, કારણ કે અહીંયા આખા દેશની મોટા મોટી સંસ્થા આવેલી. અને દિલ્હી જાય છે અને દિલ્હી રહીને રૂમ રાખીને રહે છે. અને પૈસા તો થોડા ઘણા હતા, બહુ હતા નહીં. અને એક ટાઈમ જમે અને બીજો ટાઈમ એમનેમ સુઈ જાય છે આ છોકરો, કારણ કે પૈસા નથી. અને એટલી મહેનત કરે છોકરાઓ, તનતોડ મહેનત કરે છે અને આખરે એવું પરિણામ આવે છે, યુપીએસસી ની પરીક્ષા એ છોકરો દે છે અને થોડા સમયમાં રિઝલ્ટ જાહેર થાય છે.
અને એ નોટિસ બોર્ડ ઉપર રિઝલ્ટ જ્યારે ડિસ્પ્લે કરવામાં આવે છે ત્યારે છોકરાનું નામ એક થી દસમાં હોય છે. એક થી દસમાં છોકરાનું નામ હોય છે. છોકરો યુપીએસસી ની પરીક્ષા પાસ કરી લે છે અને આઈએએસ બની જાય છે. સૌથી મોટો આઈએએસ અધિકારી, એટલે કે કોઈ પણ ભારતના કોઈ પણ જિલ્લાનો કલેક્ટર બની જાય છે. અને કલેક્ટરની પદવી લઈ અને માન સન્માન સાથે એ ઘરે રવાના થાય છે. અને ઘરે બધા એના સભ્યો, માતા પિતા એના જાણ થાય, બેનને જાણ થાય, બધા આનંદથી નાચી ઉઠે છે કે વાહ, આપણા ઘરમાં એક કલેક્ટર બન્યું, આટલો અભ્યાસ કોઈને કલ્પના નહોતી. અને પછી એ એની માતાને કહે છે કે ચાલ માતા, આપણે માં કે તું માં જાસ ને? એ કે જાઉં. ના ના ના, તું ન આવતો. એ કે વળી વળી કાઢી મૂકશે તો. અરે તું નિરાંત તો રાખીએ. અને એને આપેલી, સરકારે આપેલી ગાડી, કલેક્ટરને સરકારે આપેલી ગાડી, એ લાલ ગાડી, એટલે ગાડી છે એમાં લાલ કલરનું સાયરન, એ સાયરન વાળી ગાડી લઈ અને એની માતાને બેસાડી અને એ જે કોન્ટ્રાક્ટર જે મજૂરો કામ કરતા હતા ત્યાં જાય છે. અને લાલ કલરની ગાડી દૂરથી જોઈને એટલે કોન્ટ્રાક્ટર ખુરશીમાં બેઠો હતો ને ઊભો થઈ ગયો. એને એમ થયું કે આ નક્કી કોઈક મોટા સાહેબની ગાડી છે, કારણ કે ગાડીમાં લાલ બત્તી હોય એટલે સમજી લેવાનું કે કોઈ મોટો અધિકારી છે અથવા પદાધિકારી છે. એટલે એ ઊભા થઈ જાય છે અને એ સાહેબ છે એ એના પીએ છે એ બાયણું ખોલે છે, સાહેબ નીચે ઉતરે છે. સાહેબ એટલે આવડો આ છોકરો, હે એ છોકરો નીચે ઉતરે એટલે કોન્ટ્રાક્ટર એને સલામ કરે છે, સલામ સાહેબ, નમસ્કાર સાહેબ. અને પછી ઈ સાહેબ એટલે કે ઓલો છોકરો ઈ એમ પૂછે છે, શું તું મને ઓળખસ કે? હે ભાઈ, તું મને ઓળખસ? તો ચાર પાંચ વર્ષ આ વાતને વીતી ગયા એટલે ઓલો ઓળખતો નથી. ઈ કે ના, હું તો ઓળખતો નથી, કે ભૂલી ગયો કે. તો કે એક સમયે હું તારી પાસે તમારી પાસે આવ્યો હતો અને તમે બધાની મજૂરી કાપી લેતા હતા, પચાસ પચાસ રૂપિયા ઓછા દેતા હતા. મેં તમને કીધું હતું ત્યારે તમે એમ કીધું હતું કે કલેક્ટર છો તો મારે તને જવાબ દેવાનો. તો આજે ઈ છોકરો હું છું. અને ઓલો અવાચક બની ગયો કે તું ઈ છો, મેં તને એકવાર એમ કીધું તું ઈ કાઢી મૂક્યો તો ઈ? તો કે હા, ઈ જ હું કલેક્ટર, અને મેં મારી મહેનતથી હું કલેક્ટર બન્યો છું અને હવે તારી ખેર નથી. જો હવે તું આવું કરીશ, આજથી તે કોઈની મજૂરી કાપી, એક એક પાંચ રૂપિયા જો કોઈને ઓછા દીધા તો આજથી એમ માની લેજે તારી ઉલટી ગિનતી શરૂ અને તને જેલના સળિયા પાછળ ધકેલી દઈશ. અને ઓલાને લઈ ગઈ બીક કોન્ટ્રાક્ટરને, ધડ ધરીને એના પગમાં પડી જાય છે, સાહેબ રેવા દ્યો, રેવા દ્યો, હવે હું કોઈ દી કોઈના પૈસા નહીં કાપું, જેટલાના કાપ્યા એને વ્યાજ સહિત પાછું આપી દઈશ. અને વ્યાજ સહિત પાછું આપી દે છે. છોકરાઓ, ઈ એ જે કલેક્ટર બન્યો ઈ એનું નામ એ હું તમને અત્યારે એનો ફોટો બતાવું. હેમંત પરીખ નામનો છોકરો. કોણ છે? હેમંત પરીખ નામનો છોકરો છે. એ રાજસ્થાનનો છોકરો અને જે બન્યો છે કલેક્ટર, એ લાઈવ મેં તમને વાત કરી, આ કોઈ સત્ય ઘટના છે, આ તમે બધા જોઈ શકો છો. આ એની માં છે જે કાળી મજૂરી કરે છે અને આ એનો છોકરો છે કે જે સામાન્ય કુટુંબમાંથી આવે છે, અને આ જે છોકરાએ એની મહેનતથી, એની ધગશથી, એના પરિશ્રમથી એ એ કલેક્ટર બને છે અને સામેવાળા કોન્ટ્રાક્ટરોને એ ધ્રુજાવી દે છે. એટલે એની માતા તો સુખી થાય છે, પણ બીજા અનેક માતાઓ સુખી થાય છે, કારણ કે બધાયના પચાસ પચાસ રૂપિયા ઓછા મળતા તો એ બંધ થઈ ગયા, એટલે બધાયની ઘરે પચાસ પચાસ રૂપિયા વધી ગયા. તો કેટલું એને સારું કામ કર્યું ગણાય? સારું કામ કર્યું ગણાય કે ન ગણાય? અને મિત્રો, તમે પણ જો પ્રયત્ન કરો, તમે પણ એવું માનો કે મારે કાંઈક બનવું છે, તો તમે બની શકો. કોઈને એમ હોય કે મારે ડોક્ટર બનવું છે, પણ એના માટે ત્રણ વસ્તુ તમારે જોશે. એક તો તમારી એકાગ્રતા, એક તમારી નિષ્ઠા અને એક તમારી પ્રામાણિકતા અને મહેનત. જો સાચી મહેનત હશે તો તમે ગમે એ બની શકો. કલેક્ટરે બની શકશો, ડોક્ટરે બની શકશો, એન્જિનિયરે બની શકશો, વકીલ બની શકશો, સીએ બની શકશો, સારા શિક્ષક બની શકશો કે ગમે એ બની શકશો. પણ એના માટે મહેનત કરવી પડે. છોકરાઓને જો છોકરો મહેનત કરતો ત્યારે એના મિત્રો એની હાંસી ઉડાવી હતી કે ન કરી શકે. એમ તમે જ્યારે આવું કામ કરશો અને તમે મહેનત કરતા હશો ત્યારે તમારા મિત્રો, તમારા પરિવારના સભ્યો, આજુબાજુના તમારા મિત્રો અને સગા સ્નેહી એ તમને એમ કહેશે, એનાથી તમે આગળ વધશો ને એટલે તમને પાડવાના પ્રયત્નો જરૂર કરશે. પણ જો તમે એમાં ચૂક્યા નહીં અને તમારી મહેનત ચાલુ રાખી તો તમને આગળ સફળતા અપાવવા માટે કોઈ રોકી શકશે નહીં. આજથી પ્રતિજ્ઞા કરો કે મારે કંઈક બનવું છે, એના માટે મહેનત કરો અને સફળતા છે એ જિંદગીની હસ્તરેખાઓમાં નથી હોતી, એ મહેનતથી થાય છે. માટે મહેનત બધાએ કરવી જોઈએ. તો આજની આ વાત ઉપરથી આપણે મહેનત કરવા માટેનું શીખવાનું છે. ફરી પાછી નવા ગીત સાથે, નવી વાત સાથે અને નવી ધૂન સાથે આવતા બુધવારે મળીશું. બોલો સરસ્વતી માત કી.